છત વિના ઓટલા ઉપર બેસી ભણવા મજબૂર બનતું દેશનું ભવિષ્ય. karjan તાલુકાના પિંગલવાડા ગામે પ્રાથમિક શાળાના 150 જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. સ્કૂલમાં જર્જરિત ઓરડાના કારણે દેશનું કહેવાતું ભવિષ્ય આજે બહાર બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યું છે. વાત કાંઈ એમ છે કે ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં 6 જેટલા બાળકોના અભ્યાસ માટે ઓરડા આવેલા છે, જે પૈકી 3 ઓરડાઓ વર્ષો જૂના છે, જે જર્જરિત થતાં શિક્ષણ વિભાગ દ્વારા 2 વર્ષ અગાઉ બંધ કરવાની સ્કૂલને સૂચના આપવામાં આવી છે અને વૈકલ્પિક જગ્યા ગામમાં નક્કી કરવામાં આવી છે, જેમાં મંદિર અને દૂધ ડેરી જેવી જગ્યા ફાળવવામાં આવી છે, જ્યાં બાળકો માટે કોઈ સુવિધા નથી. પ્રાથમિક સુવિધા ટોયલેટ હોય એની પણ સગવડ નથી. બીજી તરફ મધ્યાહન ભોજન માટે બાળકોને ના છૂટકે સ્કૂલ ઉપર ભોજન માટે આવવું પડે એમ હોય અને વૈકલ્પિક જે જગ્યા ફાળવવામાં આવી છે એની નજીક નજીક હોય તો બાળકોને સાચવવા મુશ્કેલ થઈ જાય છે, જેને લઈ ના છૂટકે સ્કૂલની બહાર ઓટલા ઉપર બાળકોને અભ્યાસ કરાવવો પડે છે. આ બાળકોને બહાર બેસીને ભણવું પડે છે, શું સ્થિતિ, કયા કારણોસર આવી સ્થિતિ?
હવે બાળકો એટલે આપણે આવનાર પેઢીનું ભવિષ્ય થયું, ભાવિ પેઢી આપણે આ જેઓ જેની સ્કૂલ 1906માં જે તે વખતે શિક્ષણ સમિતિ સંચાલિત આ બનાવેલ, આજે લગભગ 118 વર્ષ જેવું થઈ ગયું. હવે ચોમાસાની સિઝન હોય, દરેક રૂમના ઓરડાઓ કોઈ બી ટાઈમે પડે એવા છે. હવે એમને વૈકલ્પિક જગ્યા આપી છે આપણે, એક દૂધ ડેરી, એક મહાદેવ મંદિર અને એક સાર્વજનિક પુસ્તકાલય. પણ ત્યાં ના ટોયલેટની વ્યવસ્થા છે, ના બાથરૂમની, અને બાજુમાં નદી આવેલ છે. અગાઉ પણ એક છોકરો ચાલુ સ્કૂલે નદીમાં જઈને મગરનો શિકાર બનેલ છે. આ આવનાર સમયમાં પણ કદાચ બાળક આનો શિકાર બને, એટલા માટે અત્યારે શિક્ષકો ના છૂટકે તેઓને બહાર બેસાડી રહ્યા છે અને એમને વારંવાર રજૂઆત કરેલ છે, લેખિત આપેલ છે, પણ તેમ છતાં આજ દિન સુધી એનો કોઈ નિકાલ આવેલ નથી.
જે નવા પેલા 3 ક્લાસ છે તેમાં પણ આવી સ્થિતિ છે?
સેમ પરિસ્થિતિ છે ત્યાં તો, આના કરતાં બી ખરાબ પરિસ્થિતિ છે. કોઈ બી ટાઈમે કંઈ બી વસ્તુ પડે એવી છે અને બાળકને કંઈ બી થાય એના માટે શિક્ષણ જવાબદાર પછી ઠેરવવામાં આવશે, એ જે યોગ્ય ના કહેવાય. તેઓ 2 વર્ષથી આ વિશે ચાલી રહ્યા છે, પણ કોઈ સોલ્યુશન ઉપરથી આવી રહેલ નથી.
શું સમસ્યાઓ છે આ બધી?
સ્કૂલમાં ઘણી સમસ્યા છે. અમારા સ્કૂલે 118 વર્ષ થઈ ગયા છે, પણ જર્જરિત ઓરડાઓ છે. હવે અમારે બાળકોને બેસવા માટેની એટલી બધી તકલીફ છે કે ખબર નહીં પડતી. વરસાદ ઉનાળો શિયાળો તો અમે બેસાડી શકીએ છીએ ઝાડ નીચે કે ગમે ત્યાં, પણ ગામ લોકોએ અમને સુવિધા કરી છે મંદિરમાં, ધાર્મિક સ્થળોમાં 1થી 8માં તો 6, 7, 8ની મોટી દીકરીઓ હોય છે, એમને પેડ આવે એટલે મંદિરમાં તો બેસાય નહીં.
એટલે એમની જરાક તકલીફ છે. અને ગામમાં બીજું કે મંદિરની બાજુમાં નદી છે, બાળકો આપણે બેસાડીએ, હવે બાળકો ગામમાંથી ઠેઠ સ્કૂલમાં જમવા માટે આવે એટલે વરસાદ હોય એટલે પલળી જવાના, ઘરે જતા રહેવાના, એમાં કલાક બે કલાક બગડે, એમાં અભ્યાસનું થોડુંક સ્તર બગડે. બીજું કે નદી છે એટલે બાળકોને ગામની બાજુમાં જ મંદિરની બાજુમાં નદી છે એટલે બાળકોને અમારાથી ત્યાં સચવાય ના સચવાય, એટલે બધા બાળકો ઘરે જતા રહે. હવે અમારે શોધવા જવામાં બીજા બેઠેલા હોય તે પાછા નદી કે. અને ગામમાં આવો એક બનાવ બની ગયેલો છે, ધોરણ 7માં ભણતો બાળક આવી રીતે બકરી લઈને જાય, રિસેસના સમય જતો રહ્યો તો એને મગર ખેંચી ગયો. બીજું કે તકલીફ તો ઘણી બધી છે, ઓરડાઓ જર્જરિત છે, અમારે બેસાડવું છે.
આ પાણી પડે છે એને લીધે બહાર બેસાડવા પડે છે.
હા, પાણી વધારે પડે છે અને ઓરડાઓ જર્જરિત છે. હવે ધરતીકંપ ભૂકંપ થાય.
પેલી બાજુના નવી નવા છે તે પણ એવા છે.
હા, એ તે બાજુના બી ઓરડાઓ એવા જ છે, બધા જર્જરિત છે. એમાંથી એક ઓરડો સારો છે, એકમાં તો કેટલા 1થી 8 ધોરણના બાળકો પ્રાર્થના બેસે.
કેટલા વિદ્યાર્થીઓ છે ટોટલ?
કુલ અમારે સંખ્યા 151 હતી, પણ 4-5 બાળકો અત્યારે આજની તારીખમાં.
શું નામ તમારું?
મારું નામ છે સોલંકી કંચનબેન ધનસુખભાઈ.
સ્કૂલ માટે ફાળવવામાં આવેલી જગ્યા બાળકો માટે ખતરા સમાન હોય, નજીકમાં નદી હોય, બાળક ત્યાં પહોંચી જાય અને કોઈ ઘટના બને તો જવાબદાર કોણ? ભૂતકાળમાં સ્કૂલના બાળક સાથે બનાવ બન્યો હતો. રિસેસ દરમિયાન બકરા લઈ નદી કિનારે જતા બાળક મગરનો શિકાર બન્યો હતો, જેને લઈ શિક્ષકો ના છૂટકે સ્કૂલ ઉપર બાળકોને બેસાડવા મજબૂર બને છે. જર્જરિત ત્રણ ઓરડાની સાથે અન્ય ત્રણ નવા ઓરડાઓની હાલત પણ દયનીય થઈ ગઈ છે. હાલમાં ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારે નવા ઓરડાઓમાં પણ પાણી ટપકે છે અને ઓરડાઓ પણ જર્જરિત હાલતમાં હોય ત્યારે અકસ્માતે કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? સ્કૂલ દ્વારા આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. હાલમાં વેકેશનમાં જમીનના નમૂના પણ લેવામાં આવ્યા છે, ત્યારે ગ્રામજનો અને સ્કૂલના શિક્ષકો વહેલી તકે નવી સ્કૂલ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે, જેથી કહેવાતું દેશનું ભવિષ્ય સારા ઓરડાઓની અંદર ભણી શકે. તમારી પિંગલવાડા પ્રાથમિક શાળાની અંદર પાણીની જે જર્જરિત બિલ્ડિંગો છે, પાણીની સમસ્યા છે, વિદ્યાર્થીઓને બહાર બેસીને ભણવું પડે છે, શું કહેશો?
સ્કૂલનું પેલું કોને 118 વર્ષ.
હું પિંગલવાડા પ્રાથમિક શાળાના આચાર્ય બોલું છું. અમારે સમસ્યા એ છે કે ધોરણ 1થી 8 છે અને સ્કૂલમાં રૂમો ઘણી છે, પણ એમાંથી મુખ્ય બે જ રૂમો છે અને વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે, એટલે બે રૂમોમાં તો બધા બાળકોનો સમાવેશ ના થાય. અને ગામવાળાએ અમને સુવિધા એમ આપી, પણ ત્યાં જોખમકારક છે એમ, કેમ કે ત્રણેય બાજુથી નદીઓ છે, એટલે એટલું બધું બાળકને સચવાવું, બધાની જવાબદારી રાખવી એવો જોખમ. ને પાછું કેવું, 3થી 8માં અમારે પીરિયડ પદ્ધતિ છે, એટલે અડધો પોણો કલાકે ક્લાસ બદલાય, એટલે પછી બહાર જઈએ તે પાછો પ્રોબ્લેમ થાય ને જવા આવવામાં તકલીફ થાય. ને 6થી 8ની કન્યાઓ તો પાછી મોટી, એટલે પછી એમની બધી જવાબદારી થઈ જાય એમ, એટલે બહારે ના બેસાય. ને
તો અહીંયા બહાર બેસાડવા માટેનું કારણ આ પાણી ટપકે છે ખરું?
હા, 6થી 8ની રૂમોમાં કેવું વધારે વરસાદ હોય તો ધાબા ઓલરેડી ભરાઈ જાય છે અને બધી જ દિવાલોમાં પાણી ટપકે.
આ જર્જરિત બિલ્ડિંગ માટે તમે શૈક્ષણિક ખાતામાં રજૂઆત કરી ખરી આ બધી?
હા, રજૂઆત કરી છે ને એ લોકો સેમ્પલ પણ લઈ ગયા છે. ટીઆરપી એ તો વેકેશનમાં લઈ ગયા સેમ્પલ, અને ટીઆરપી ચિરાગભાઈ ખરા ને, એમણે કીધું કે સ્કૂલ કે તમારી ટેન્ડરમાં મુકાઈ ગઈ છે, પણ હજુ કશું એમણે પ્રોસેસમાં નથી.
કેટલો ટાઈમ થયો એ ટાઈમ એ વાત? કેવી આશા રાખો છો?
હા, આશા તો રાખીએ વળી, પણ હવે પ્રોસેસ હવે એ લોકો.
કારણ કે ચોમાસાની અંદર વધારે તકલીફ પડશે એને.
હા, શિયાળો ઉનાળો તો અમે ગમે ત્યાં ચલાવી લઈએ એમ, પણ મેઇન વસ્તુ ચોમાસું કહેવાય.
શું નામ તમારું?
શકુંતલાબેન.
શાળા, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા. ધોરણ 6થી 8ના બાળકોને અત્યારે વરસાદી વાતાવરણ હોવાના કારણે ગઈકાલથી વરસાદ જે પડે છે એમાં પાણી ટપકે છે આખા ક્લાસમાં બધી જગ્યાએ, એટલે બેસવાની સગવડમાં થોડી તકલીફતા વધારે છે એટલા માટે. અને બીજું કે તાસ લેવાના છે એટલે ગામમાં પણ એવી કોઈ સગવડ નથી કે ત્રણ ક્લાસ એક સાથે અમે બેસાડી શકીએ અને ત્યાં પિરિયડ લઈ શકીએ છીએ. પિરિયડ માટે શિક્ષકોને અમારે ત્રણને એક સાથે રહેવું પડે છે. ત્રણ ત્રણ શિક્ષકોમાં મેથ્સ સાયન્સના સર છે, ભાષામાં હું છું અને એસએસમાં આચાર્ય બેન છે. એટલે આચાર્ય બેનને વહીવટી કામ હોવાથી એ સ્કૂલમાં રહે છે. પિરિયડ માટે જો અમે ત્યાં જઈએ તો એમને એસએસના પિરિયડ લેવામાં પણ ત્યાં તકલીફ પડે છે. માટે ત્રણેય ધોરણના બાળકોને અમારે અહીંયા બેસાડવા પડે છે. હાલ અહીંયા ધોરણ 8ની ઓસરીમાં ધોરણ 6 છે અને અંદરના રૂમમાં ધોરણ 7 અને 8 છે. એટલા માટે કે સગવડ જલ્દી કોઈ થઈ જાય જેથી બાળકોનું ચોમાસાની આ તકલીફ છે.
ચોમાસામાં આ તકલીફનો સામનો.
બાકી જર્જરિત જાહેર જ કરેલા છે એટલે બેસાડવામાં રિસ્ક જ છે.
આ બિલ્ડિંગને કેટલો સમય થયો છે આને?
આ બાજુ જર્જરિત બે રૂમ છે ધોરણ 6ના અને 7ના, એ 2012ની આસપાસ બનેલા છે.
શું નામ આપનું?
પ્રજાપતિ કલ્પનાબેન ગોયલ.
પહેલાં તો સ્કૂલની
પિંગલવાડા પ્રાથમિક શાળામાં તમે જોઈ શકો છો કે બાળકો અત્યારે ક્લાસની બહાર ભણી રહ્યા છે અને આગામી ચૂંટણી ગ્રામ પંચાયતની હોય અને એ લોકોએ આ જ રૂમ ફાળવેલો છે. તો અધિકારીઓએ શું જોઈને આ રૂમ ફાળવેલો છે? કારણ કે 22 તારીખે વરસાદનું વાતાવરણ તો રહેવાનું જ છે. હવે એવા વાતાવરણમાં આ લોકો ચૂંટણીની કામગીરી કેવી રીતના કરશે એ મોટો એક પ્રશ્ન છે.
શું છે? ઓરડાને શું પ્રોબ્લેમ છે?
ઓરડાની અંદર જર્જરિત છે અને આ પાણી ગળે છે અને આખું ઉપરનો શેડમાં ઉપર તમે જોઈ શકો છો કે ઉપર કચકડો મારેલો છે.
આ છોકરો નહીં લાગે.
શું નામ આપનું?
સોલંકી સુનિલભાઈ.